હેલો, શેર બજાર ગુજરાતીમાં તમારું સ્વાગત છે. ફરીથી આપણું ચેનલ માત્ર ને માત્ર ગુજરાતી ભાઈઓ જે શીખવા માગે છે શેર બજાર કઈ રીતે કામ કરે છે અને ખાસ કરીને chart pattern, candlestick pattern, કેન્ડલસ્ટિકની અસરો કેવા કેવા પ્રકારની હોય, આ બાબતે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરશું. વિષય છે આજનો આપણો શેર બજારનું પ્રથમ પગથિયું કેવી રીતે ચડવું. આ વિષય ઉપર ચર્ચા કરવાનો મારો ધ્યેય આજ એટલા માટે રહ્યો છે કે આપણે લોકો છે ને શેર બજારને ઉપર છેલ્લું જાણીએ છીએ. ભલે કોઈ 6 મહિનાથી કરતા હશે, કોઈ વર્ષ દિવસથી કરતા હશે. વર્ષ દિવસ કરતાં જે વધારે શેર બજાર સાથે જોડાયેલા હશે તે ભાઈઓ થોડુંક વધારે જાણતા હશે. જેમ સમયગાળો વધારે એમ વધારે જાણતા હશે અને એની ભૂલો પણ એટલી જ વધારે હશે. જેમ પરિપક્વતા હશે શેર બજારમાં એમ ભૂલો ઓછી હશે અને કમાણી પણ વધારે હશે. તમે શરૂઆતમાં જો હું ન ભૂલતો હોઉં તો જે મારા દર્શક મિત્રો છે જે અનસબસ્ક્રાઈબર છે, સબસ્ક્રાઈબ નથી કરેલ અને જે સબસ્ક્રાઈબ કરેલ છે તેમાંથી 90%એ અત્યારે હાલમાં એફએનઓ કરી લીધું હોય છે અથવા તો એફએનઓ ચાલુ હોય છે. એફએનઓ મતલબ ફ્યુચર એન્ડ ઓપ્શન, બરાબર? નિફ્ટીના કોલ થઈ ગયા, નિફ્ટીના પુટ થઈ ગયા, નિફ્ટી 50 લિસ્ટેડ સ્ટોક છે એમના કોલ થઈ ગયા, એમના પુટ બાય થઈ ગયા, સેલ કરવું, કોઈ સ્ટોકનો ફ્યુચર સેલ કરવો, બાય કરવો, એ વસ્તુ તમે પ્રથમ કરી હશે, બરાબર? ખરેખર એ વસ્તુ કરવાની અત્યારે જરૂર નથી. અત્યારે તમારે શીખવાનો સમય છે અને શીખવું માત્ર ને માત્ર કેશ, નોન ડેરિવેટિવ સ્ક્રિપ્ટ છે, નોન ડેરિવેટિવ સ્ટોક છે, એમાં પહેલાં તમે શીખો, અર્નિંગ કરો, પછી જેમ જેમ સમયગાળો આવતો જશે એમ આ બધા સ્ટેપ તમારી સામે આવતા જશે. આ વસ્તુ આખી એક સંરક્ષણની છે. સંરક્ષણ મતલબ કે તમે કઈ રીતે લોસથી બચી શકો, એટલા માટે જે તે સમયે શેર બજારમાં સેબીએ એક વચલો રસ્તો કાઢવા માટે ઓપ્શન, ફ્યુચર ને એ બધી ફેસિલિટી પ્રોવાઈડ કરી હતી, બરાબર? હેજિંગ કરવું, આ બધી વસ્તુ. ધારો કે કોઈ એબીસી નામનો કોઈ સ્ટોક છે, મેં બાય કર્યો છે, બરાબર? હવે મને લોસ જાય છે તો હું પુટ એનો છે એ બાય કરી લઉં, તો એ જે મને જે સ્ટોકમાં જે લોસ ગયું છે ને એ મેં પુટ ખરીદી અને રિકવર કરી લીધું, બરાબર? તો એવા એવા જે પાસાઓ હતા એ ધ્યાનમાં લઈ અને સેબીએ એ વસ્તુ કરેલી. પણ લોકો અત્યારે શું કરે છે? લોકો અત્યારે કોલ પુટને ટ્રેડિંગ સમજી, ફ્યુચર ઓપ્શનને ટ્રેડિંગ સમજી અને ટ્રેડિંગ કરવા માંડે છે. છેલ્લે અંતમાં મહિને જ્યારે સ્ટેટમેન્ટ આવે છે, પીએનએલ જોઈ છે, ત્યારે હંમેશા ટ્રેડર લોસમાં હોય છે. એટલા માટે મેં આ વિષય નક્કી કર્યો છે આજે વિડીયોનો કે શેર બજારનું પ્રથમ પગથિયું ચડવું કેવી રીતે, બરાબર? તો મિત્રો, એફએનઓ અત્યારે ન કરતા, એફએનઓ માટે આવનારો સમય છે, પહેલાં તમે શીખજો. બે વસ્તુ છે, એફએનઓ અને કેશ. પહેલાં તમે કેશ એટલે કે નોન ડેરિવેટિવ સ્ટોક છે એ જોવ. હા, હવે તમે નોન ડેરિવેટિવ, ધારો કે મારે આજથી જ ચાલુ કરવું છે, તો કઈ રીતે કરવાનું એના વિશે હું તમને ચર્ચા કરું. પહેલાં છે ને ગૂગલ સર્ચ કરો, બરાબર? સાવ નવા નિશાળિયા હોય ને આ રીતે કરો. અને કોઈને જો સુધારો કરી અને ટ્રેડિંગમાં આગળ વધવું હોય, બરાબર, શીખવું હોય, સમજવું હોય, તમે છે ને નિફ્ટી 50ના 50 સ્ટોક જ જાણો છો, એ સિવાય તમે કાંઈ નથી જાણતા કેટલા સ્ટોક છે ને. કોઈ ગણ્યા ગાંઠા એવા સ્ટોક હશે કે જેને તમે ક્યારેય નામ સાંભળ્યું હશે, બરાબર? એટલા માટે હું તમને કહું છું કે સૌપ્રથમ તમે ગૂગલ સર્ચ કરો, એમાં લખો કે શેર માર્કેટમાં લિસ્ટેડ કંપનીઓ કેટલી છે. તમને સર્ચ લિસ્ટમાં 5થી 6 હજાર કંપનીનું આખું લિસ્ટ આવશે કે એટલી કંપની લિસ્ટેડ છે એનએસસી અને બીએસસી બેયમાં. સિંગલમાં હશે તો સિંગલમાં હશે અને બંનેમાં, બંને સ્ટોક એક્સચેન્જમાં હશે તો બંને સ્ટોક એક્સચેન્જમાં. તમને 5થી 6 હજાર ઉપર કંપનીઓ જોવા મળશે. પછી તમને સમજાશે કે ઓહો, આટલી બધી કંપનીઓ શેર બજારમાં લિસ્ટ છે, હું તો જાણતો જ નહોતો. હું તો માત્ર રિલાયન્સ, હિન્દુસ્તાન યુનિલિવર અને બજાજ ફાઇનાન્સ, XYZ, Nifty 50ના જે સ્ટોક છે એમાં જ પડ્યો રહું છું, એને જ હું જાણું છું, બીજા તો હું કોઈને જાણતો નથી. ત્યારે તમને રિયલાઇઝ થશે અને ત્યારે તમને ખબર પડશે કે તમારું ઓપ્શન ઝીરો હીરો જે છે 0થી 100 સુધી ક્યારેક વયું જાય છે એક્સપાયરી, એ તમારો જે સ્ટોક છે એ એના કરતાં પણ વધારે બમણી ગતિએ ભાગે છે, 9-10% એક જ ગામમાં રિટર્ન આપી દે છે. ત્યારે તમને સમજાશે, વગર રિસ્કે, વગર હાઈપર ટેન્શન સાથે, કોઈ પણ જાતનું ટેન્શન લીધા વગર તમે સ્ટોકમાં બેસી શકો અને આરામથી તમને 8થી 10 ટકાની રેલી અપાવે છે તમારે ઓપ્શનની સામે. ઓપ્શનમાં તો તમારે સામે રિસ્ક રહે છે કે આજે એક્સપાયરી છે, આવતા અઠવાડિયે એક્સપાયરી છે, XYZ, તમામ પ્રકારના રિસ્ક હોય છે. ત્યારે નોન ડેરિવેટિવ સ્ટોકમાં કાંઈ પણ રિસ્ક નથી હોતું. હા, રિસ્ક રહે છે શેર તમે લીધા પછી ઘટવાનું, પણ તમારા પૈસા ઝીરો થતા નથી. જ્યાં સુધી તમે લોસ નથી કાપતા ત્યાં સુધી તમારું લોસ એમને એમ સ્થગિત રહે છે. એટલે સૌપ્રથમ તમે ગૂગલમાં સર્ચ કરો કે કેટલી કંપનીઓ લિસ્ટેડ છે શેર માર્કેટ, બરાબર? પછી પ્લે સ્ટોરમાં જાઓ, ટ્રેડિંગ વ્યૂ નામનું એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરો. એમાં જે તમને મેં જે કીધું ને ગૂગલમાં સર્ચ કરો કે કેટલા લિસ્ટેડ છે, એ લિસ્ટનું આખે આખું છે ને એક્સેલ ફોર્મેટ તમને મળી જશે. એ સ્ટેપ બાય સ્ટેપ તમે ટ્રેડિંગ વ્યૂમાં એડ કરો, બરાબર? અને એમાં તમારે ફિલ્ટર કરવાનું છે કે સર્ચ કરો ને ત્યારે લખવાનું કે 1000 કરોડથી ઉપરની કંપનીઓ એમાં કેટલી છે, બધું તમને ગૂગલમાં આવી જશે, બરાબર? એટલે 1000 કરોડ માર્કેટ કેપિટલ, 1000 કરોડથી ઉપરની જેટલી કંપનીઓ છે ને એને તમે એડ કરો ટ્રેડિંગ વ્યૂમાં. ધારો કે ટ્રેડિંગ વ્યૂ ફ્રી વર્ઝનમાં તમને એ લિસ્ટ એડ કરવા ન દે, ધારો કે પહેલાં તો કરવા દેતા, હવે ખબર નથી. જો ધારો કે તમને એમાં લિસ્ટ એડ ન કરવા દે તો પછી ધન પ્લેટફોર્મ ઉપર જઈ એમાં તમે એકાઉન્ટ ખોલો. એકાઉન્ટ જો ન ખોલો તો એમને મેં શાયદ થાય છે, પણ કદાચ એકાઉન્ટ ખોલો ધનમાં, બરાબર? બધેની જેમ ફ્રીમાં જ ખુલી જશે. ધન પ્લેટફોર્મ ઉપર તમને 1000 સ્ક્રિપ્ટ એટલે કે 1000 સ્ટોક તમને લિસ્ટ કરવા દે છે, વોચ લિસ્ટમાં રાખવા દે છે, બરાબર? ધન પ્લેટફોર્મ ઉપર તમામે તમામ શેર તમે છે ને એડ કરો. એડ કરી અને તમે જોવો, એમાં ક્લિક કરો શેરમાં અને chart pattern જો. તમારે આવું ઓપ્શન ફ્યુચર બાય કર્યા વગર, કાંઈ પણ કર્યા વગર, નવા નિશાળિયા હોય અને શીખવું હોય એના માટે તો બેસ્ટ છે. અને જેને ટ્રેડિંગ સાયકોલોજી અને ટ્રેડિંગની સ્ટ્રેટજીસ નવી હાવ નવે તળિયેથી શીખવી હોય એના માટે પણ બેસ્ટ છે. તમારે ચાર્ટ ખાલી 45 દિવસ એકલ ધારો જોવાનો છે. એકલ ધારો મિનિંગ કે બજાર ખુલે છે પછી તમારે પહેલાં ભાવ જોવાના, એમાં શોર્ટનું ઓપ્શન આવશે કે કયા હાઈ પર્સન્ટેજથી ઉપર હાલે છે અને કયા લો હાલે છે. બસ તમારે ખાલી ચાર્ટ જોવાનો. તમે 45 દિવસ એટલા માટે હું કહું છું કે એ એક સમયગાળો છે ને એ તમે આશરે દોઢ મહિના ઉપર જેવો, દોઢ મહિના જેવો થવા આવે એટલો સમય તમે સતત જો chart pattern કેન્ડલસ્ટિક જોશો ને પછી તમારા મનમાં સવાલો થશે બધા કે આ જ્યારે કેન્ડલ બને છે ને ત્યારે આવું થાય છે ને આ કેન્ડલ બને છે ને ત્યારે આવું થાય છે. પછીથી તમારી સાચી રમત ચાલુ થશે, પછીથી તમને ખબર પડશે કે હવે આ કેન્ડલને કહેવાય છે શું, બરાબર? તો એના માટે જ આપણે છે ને આ યુટ્યુબ ચેનલ ખોલ્યું છે. હું માત્ર ને માત્ર ચાર્ટ કઈ રીતે સમજવા અને ચાર્ટ કઈ રીતે વાંચવા અને chart analysis કઈ રીતે કરવું ને એટલા માટે આપણે ગુજરાતી અને સરળ ભાષા માટે જ આ વસ્તુ મેં બનાવી છે, બરાબર? અને હવે સેબીના નવા નિયમ પ્રમાણે સેબીએ એવો એક પરિપત્ર જાહેર કર્યો છે કે ચાર્ટ એનાલિસિસ્ટ અથવા તો જેને શેર માર્કેટમાં જે કંઈ શીખવાડવાના જે કંઈ યુટ્યુબ ચેનલ ચાલે છે, જે કોઈ યુટ્યુબર છે એ કોઈ પણ સ્ટોકનો ચાર્ટ પાછળના ચાલુ 3 મહિના છોડી અને પાછળના ચાર્ટમાં જ સમજાવી શકશે, બરાબર? કરંટમાં નહીં સમજાવી શકે, નહીંતર સેબીના નિયમનો ભંગ થશે અને ગુનેગાર થશે. એટલે આપણે જ્યારે હવે શીખશું chart analysis, ત્યારે 3 મહિના કરંટ છોડી અને પાછળના ભાગમાં જ શીખશું, બરાબર? તો તમે chart analysis શીખો. ખાસ કરીને હું તો કહું તમે સ્ટોકમાં જ કામ કરો. શરૂઆતમાં તો તમે ખાલી એનાલિસિસ કરો 45 દિવસ, પછી ધીરે ધીરે જોવો શું છે હકીકત, કેવા શું માગે છે, ચાર્ટ કોને કહેવાય, લાઇન ચાર્ટ કોને કહેવાય, પછી કેન્ડલ વિશે સમજો, પછી પૈસાનું રોકાણ કરો ને પછી ટ્રેડિંગ કરો ને. ક્યાં ભાગી જવાનું છે બજાર? બજાર છે એમને એમ રહેવાનું છે ભાઈ, બરાબર? બજાર કોઈ દી ઝીરો થવાનું નથી અને બજારનો કોઈ દી અંત આવવાનું છે નહીં. તમે જે દી કૂદશો તે દી ગળા સુધી જ પાણી આવશે. જો સમજ્યા શીખા વગરના કૂદશો તો નાક બરાબર આવી જશે, બરાબર? એટલે તમે નહીં સર્વાઈવ કરી શકો. તો મારા યુટ્યુબ ચેનલમાં જેટલા અનસબસ્ક્રાઈબર મારા મિત્રો જે જોઈ છે એ સબસ્ક્રાઈબ કરી લ્યો, અને જે સબસ્ક્રાઈબર છે એ ગુજરાતી ભાઈઓને જે જરા પણ ટ્રેડિંગ કરે છે, એફએનઓ કરે છે, એને ખરેખર સમજાવો અને એમાં એવા લોકોને તમે શેર કરો મારો વિડીયો. અને મારા વિડીયોમાં અગાઉ પણ મેં વિડીયો બનાવેલા છે, હજી પણ હું વિડીયો બનાવતો રહીશ, બરાબર? ખાસ કરીને લર્નિંગ પર્પસ. અને મારું ટેલિગ્રામ ચેનલ પણ છે, એ પણ હું તમને લિંક યુટ્યુબ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે એ જોઈન કરી શકો છો. અને ખાસ કરીને આપણે આ શીખવા અને ભણવા માટે બનાવ્યું છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ.